જય માતાજી ને હર હર મહાદેવ બધાયને. તો મિત્રો, તમે બધાય હાલતા મને કોમેન્ટમાં કહો, ઇન્સ્ટાગ્રામમાં, યુટ્યુબમાં કે તમે બધાય ત્યાં વિડીયો બનાવો, જેમ કે તમે, તમારી મમ્મી, તમારા પપ્પા પણ ક્યારેક ક્યારેક વિડીયામાં બોલે, પણ નીતિનભાઈને કેમ તમે વિડીયામાં લેતા નથી ને નીતિનભાઈ કેમ વિડીયામાં બોલતા નથી? એટલે છે ને ખાસ તમારા બધાય માટે નીતિનભાઈ તરણેતર મેળો કરવા ગયા હતા, તો ખાસ કરીને નીતિનભાઈને આ વ્લોગ બનાવી આવ્યા. તો આજે આપણે એ જ તમને વ્લોગ બતાવવાનો છે. તો હવે હું નહીં આવું, નીતિનભાઈના જ બ્લોગ આવીએ તો જરૂરથી જોઈજો, તમને કેવો લાગ્યો જરાક કહીજો. ને નવા હવા છે નીતિનભાઈ પાસે માઇકે નહોતું ભેગું, એટલે કંઈ બહુ જોઈએ અવાજ નથી આવતો, પણ એડિટિંગમાં થોડો જજો વધારી દે. તો જાઓ જોઈ આવો નીતિનભાઈનો બ્લોગ આખો જોઈજો, બહુ અલગ અલગ અને મસ્ત વસ્તુ બતાવે ને વિદેશમાં છે એ પણ ત્યાં હોળી સગડોળ વગેરે બધું આવેલ છે, તો એ પણ એને તમને એમાં બતાવ્યું. અલગ અલગ જાતની પીહું, અલગ અલગ જાતની ગાયું, ઘણા બધા મંદિરના પણ દર્શન કરાવ્યા, એનાથી કોશિશ થઈ એટલું એની દેખાડ્યું. તો જાઈજો, જોઈ આવજો અને હાલો આવજો. જય માતાજી, હર હર મહાદેવ. હવે આપણે મળ્યું કાલના વ્લોગમાં, બાકી તમારે નીતિનભાઈ સાથે એન્જોય કરવાનું છે આજ.
હાલો તો ફાઇનલી અમે તરણેતરના મેળામાં પૂગી ગયા અને હવે આટો મારી લીધો. બીજા અંદરના મેળામાં માઇક નથી એટલે બહુ અવાજ નહીં આવતો હોય સારો. ત્યાં આટો મારીને હવે અમે પશુપાલન વિષયમાં આવ્યા, કેમ કે આપણો એ વિષય રહ્યો એટલે આપણે એમાં બહુ ઇન્ટરેસ્ટ. આ જો ગાયું છે, આખો આખો ગીર ગાયનો વિભાગ છે, બહુ સેટે સુધી છે. ઓલી સાઈડ ભેહું છે, એ પાછું આપણે આવવું પડે, રાઉન્ડ આવે આખે આખો. હજી મલક પશુ છે, પબ્લિક એ બહુ જાજી છે. આ બુલ છે, ઓલો બુલ છે.
આ 30 મહિનાનો જ છે.
ઓલી સાઈડ ભેહું બહુ હાર્યું છે, આગળ જોઈએ, વિડીયો બન્યા રહેજો.
આ 3.5 વર્ષના બોલ.
ભલે ગોબરા.
સોન કપિલા બુલ છે.
જો આના ભેરી આ ઊંટ ભેરે આ ડિટેલ્સ, ક્યાંનો હે, કેટલા વર્ષનો હે, બધી ડિટેલ્સ આમાં મળી જાય. 3.5.
આ આખે આખો ગાયુંનો વિભાગ છે.
એના કાન ક્યાં ગયડા હે હવે. ઓલી એના નંબર તો રાજા છે. હા, જો ઓલી બેઠી 3 વર્ષની ઓળખી છે. કેમ બાકી એનો વાટ?
આ ઓળખી 14 મહિનાની છે. અમે સ્પેશિયલ આ વસ્તુ હાટું જ આવ્યા. બાકી આપણા અંદરનો જે મેળો હોય એ તો બધે થતો જ હોય. આ મેળો તરણેતર સિવાય ક્યાંય ન થાય, એટલે આના હાટું થઈને જ સ્પેશિયલ અમે અહીં આવ્યા, કેમ કે આપણે ઢોરના રહ્યા શોખીન. હજી તો આ સાઈડે એટલું છે.
250-300 કિલોમીટર કાપીને આવ્યા આના હાટુ સ્પેશિયલ પશુ માટે જોવા અને જાણવા.
બાકીનો મેળો તો થતો જ હોય.
બાકી તો મેરા તો આપણે પોરબંદર કરેલ, તો આ તો એક સ્પેશિયલ એમ કે પશુનો મેળો તરણેતરનો. તો અહીંયા ગીર ગાયનું પૂરું થઈ ગયું, આજે ઓલી બાજુ
હા, વાં સ્ટેજ છે, સ્ટેજમાં કંઈક ભાષણ કરે જાય, એ સાઈડ શું છે ખબર પડે આપણે. અહીંથી કચ્છની કાંકરેજ ગાય ચાલુ થાય બધી. જો ઓલી ગાય દોવે,
દોવા હટાણે લાઈવ.
એક સાઈડ વાસરડું ધાવે,
એક સાઈડ વાસણું આવે ને એક સાઈડ દઉં. કેમ બાકી બાકી
આખે આખી કાંકરેજ ગાયું જ છે. ને આ સાઈડ છે ભીહું. આ કચ્છની આપણે જે સ્પેશિયલ ગમતી રસ્તી ભેંસ છે એ બની. આખે આખો કાંકરેજ ગાય કચ્છનો જ વિભાગ છે ટૂંકમાં. બની ભેં ને કાંકરેજ ગાયું.
મારે દેશી જોવાની હે.
આ કાંકરેજનો બુલ છે.
મોઢા અંદર જો શિંગડા નાના નાના.
આ બન્નીનો બુલ છે.
ઓરિજિનલ કચ્છી બની.
ખથુરિયો હે, એ નામ રાખ્યું ખથુરિયો.
આ છે કાંકરેજનો લાખીયો બુલ, લાખીયો લેજન્ડ જે કહીએ ઈ. અહીં બધો વિષય પૂરો થાય હવે કાંકરેજનો, બન્નીનો. આમ જોઈએ આગળ, નકર બન્નીમાં પાછો એક રાઉન્ડ લઈએ. જાફરાબાદીમાં હજી લેવાનો છે એક રાઉન્ડ આપણે. હાલો તો વિડીયામાં આગળ આગળ બન્યા રહીજો. એક મિણનભાઈ વાં શૂટિંગ કરે. આ આખો બન્નીનો વિભાગ છે. હવે અમે બન્ની એ વિભાગમાં જોવા આવ્યા. બહુ સારી ટોપ ટોપ લેવલની બની છે બધી.
આ બધી ટોપ લેવલ.
જો આ ભી હિંગડે કામ ઘટે.
આનો રૂપ કેમ બાકી આના ભાઈ છે.
આ બન્નીનો પાડો છે.
જોરદાર.
અંધારું હવે થતું આવે થોડું થોડું. તો આ છે નાગરાજ બુલ. આપણે પોરબંદર જિલ્લાનું કુતિયાણા તાલુકો ધરસણ ગામનો છે. આપણે અહીંયા બાજુમાં જ છે, કંઈ સેટો નથી બહુ. આ આખો જાફરાબાદીનો વિષય છે. હારી હારી ભેહું આવી છે, હું તમને બતાવી. બાકી તો આમાં કંઈ લાગત જોયા જેવી હોય નહીં.
જે આનો ડિટેલ્સ આપેલી છે.
જો આ નાગરાજની ડિટેલ, કનાભાઈ પૂંજાભાઈ.
ડિટેલ્સ અહીંયા આપેલી. મામાનગર જિલ્લો.
હા ભાઈ, મા દીકરી બે છે અહીં બાંધ્યું. તો હાલો આગળ આગળ જેમ હારી ભેહું આવી છે હું તમને બતાવી બીજી હજી બન્યા રહેજો વિડીયામાં. તો જો આ ટોપ ખડેલી છે જાફરાબાદીની, 3 વર્ષની જ છે ને ગાભણ છે પાછી. બોડી સ્ટ્રક્ચર કંઈ ન ઘટે એમ એનું. આ છે ચાંદીગઢની મેરામણભાઈ. ઓ આ છે જાફરાબાદીની બહુ સારી ભેંસ, બોડી સ્ટ્રક્ચર, હિંગડું, કાઠું ગજું, ઓર્ડર ક્વોલિટીમાં બહુ સારી ભેંસ છે. હાલો તો અહીં થઈ ગયો ભીહુંનો વિષય પૂરો, પશુપાલકનો આખાઈમાં આટો મારી લીધો. અહીંથી ગયા હતા અને અહીંથી પાછું નીકળી જાવ. તો હવે બહાર જઈએ, થોડીક વાર આરામ કરીએ, બેસીએ, ખાઈએ પીએ કંઈક. જ્યાં માટી થાકી ગયા હવે. તો હાલો બહાર જઈએ ને કંઈ નાસ્તો પાણી કરીએ, પાણી પાણી પીએ. હાલો તો મિત્રો ફાઇનલી આપણે પૂગી ગયા દુધરેજ વડવાળા ટેમ્પલ. તો અંદર જોઈએ, અંદર ઉતારવા દઈએ કે નહીં, પરમિશન હે તો ઉતારી હું બતાવી હું તમને શું શું છે. આપણે મેળામાંથી નીકળી ગયા હતા 8 વાગે. એ મેળામાંથી અહીં થાય 60 કિલોમીટર. આ છે મંદિરનો ગેટ, અંદરનું લોકેશન શું હોય અંદર જઈને જોઈએ. આ અંદરનું છે, અંદર જો પરમિશન હશે તો ઉતારીશું ને બતાવીશું તમને. હાલો તો જઈએ અંદર હવે. તો આ છે અહીંથી બહારનું લોકેશન, બહુ જોરદાર જગ્યા છે. આ બાજુ આવો તો એકવાર જરૂરથી મુલાકાત લેજો.
એટલે આમાં ભાઈ કનીરામ બાપુ.
આ સામે છે એ કનીરામ બાપુ છે.
આ બધા બીજા મંદિરોના મહંત છે.
આ છે વડવાડા મંદિર. તો આ છે ગૌશાળો. વાસડામાં બાંધ્યા. બહુ મોટો છે ગૌશાળો. આ ગઈ વ્યાણી.